માંડવીમાં ક્રાંતિગુરુ પંડિત શ્યામજી કૃષ્ણવર્માજી અને તેઓના ધર્મપત્નીની પવિત્ર અસ્થિઓનું સ્થાન શા કારણે બદલાયું? વિપક્ષી નેતા અરવિંદસિંહ જાડેજાએ દુઃખ સાથે સરકારને વેધક સવાલો કર્યા. જો ચૌદ મહિનાની અંદર સ્મારકનું સંપૂર્ણ કામ પૂર્ણ થઈ જતું હોય તો છેલ્લા અઢાર મહિના થઈ ગયા છતાં સ્મારકનું રિનોવેશન કામ કેમ અટક્યું પડ્યું છે? વિપક્ષી નેતાએ વધુ વેધક સવાલો કરતા સરકારને પૂછ્યું હતું કે જે તે સમયે મુખ્યમંત્રી અને હાલ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા અહીં ક્રાંતિગુરુ પંડિત શ્યામજી કૃષ્ણવર્માજી અને તેઓના ધર્મપત્નીની પવિત્ર અસ્થિઓ ભારત દેશમાં લાવી ભારત દેશનું માન સન્માન વધાર્યું, પરંતુ પવિત્ર અસ્થિઓ અહીં લાવ્યા બાદ આવી હાલત થાય એટલે દુઃખ લાગે તે સ્વાભાવિક છે. શ્યામજી કૃષ્ણવર્માજી અને તેઓના ધર્મપત્નીની પવિત્ર અસ્થિઓનું સ્થાન રિનોવેશનનું કામ દરમિયાન ત્રણ ત્રણ વખત બદલવામાં આવ્યું છે. શ્યામજી કૃષ્ણવર્મા સ્મારકમાં છેલ્લા દોઢેક મહિનાથી રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે. રિનોવેશન કામ દરમિયાન ક્રાંતિગુરુ પંડિત શ્યામજી કૃષ્ણવર્માજી અને તેઓના ધર્મપત્નીની પવિત્ર અસ્થિઓનું સ્થાન વારે ઘડીએ બદલવામાં આવી રહ્યું છે, જે દુઃખ થાય તેવી બાબત છે. સ્થાનિકે સંચાલન કરી રહ્યા છે મહેશ ઠક્કર, તેઓને સવાલ પૂછતા તેઓએ કહ્યું હતું કે શ્યામજી કૃષ્ણવર્માજીની પવિત્ર અસ્થિઓ પહેલાં ઇન્ડિયા હાઉસમાં મૂકવામાં આવી હતી, ત્યાંથી કેન્ટીનમાં મૂકવામાં આવી, હવે ત્યાંથી અસ્થિઓને ઓફિસમાં મૂકવામાં આવી છે. મહેશ ઠક્કર સાહેબે કહ્યું હતું કે અહીં હાલ છેલ્લા અઢારેક મહિનાથી રિનોવેશન કામ ચાલુમાં હોવાથી અસ્થિઓની સ્થાપના કરવામાં આવી નથી.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા, કચ્છ કાનૂન અને ક્રાઇમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો અત્યારે અમારી ટીમ પહોંચી છે માંડવી વિસ્તારના શ્રી શ્યામજી કૃષ્ણ મેમોરિયલ મધ્યે. જ્યારે શ્યામજી કૃષ્ણ વર્માની આપણે વાત કરવા જઈએ તો જે તે સમયે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે શ્યામજી કૃષ્ણ વર્માનું અસ્થિકળશ અહીં મૂકવામાં આવ્યું ત્યારે ધામધૂમથી વિધિ વિધાન જ્યારે અહીં અસ્થિકળશ મૂકવામાં આવ્યું ત્યારે લાખોની સંખ્યામાં લોકો આ શ્યામજી કૃષ્ણ મેમોરિયલમાં લોકો આવ્યા હતા. ત્યારે બીજી વાત કે જ્યારે છેલ્લા ચૌદ મહિનામાં જ્યારે આ શ્યામજી કૃષ્ણ મેમોરિયલ જ્યારે આખું નવું બનાવવામાં આવ્યું ત્યારે અત્યારે રિનોવેશન છેલ્લા અઢાર મહિનાથી જ્યારે ચાલી રહ્યું છે ત્યારે અમને ઘણા બધા સવાલો અંદર જઈ અને જોવા મળ્યા અમને. તો વધુ વિગતો આપણે જાણીશું અહીંના તાલુકા વિપક્ષ અરવિંદસિંહ જાડેજા, એમની પાસેથી આપણે વધુ વિગતો જાણીશું. જે ખાસ કરીને અરવિંદસિંહ બાપુ, આજે સાથે આપણે મીડિયા અને આપ પણ અંદરની જે પરિસ્થિતિ જે જોવા મળી તો શું કહેશો એના વિશે?
જો બહુ દુઃખ લાગે આ પરિસ્થિતિ જોઈને.
જે તે સમયના અહીંયાના મુખ્યમંત્રી હતા અને હાલના આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આઝાદીના આટલા લાંબા સમય બાદ જ્યારે આપણા માંડવીના ક્રાંતિગુરુ પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના અસ્થિ લંડનથી માંડવી લઈ આવ્યા અને માંડવીની ભાગોળે આ મસ્કાના સીમમાં એમણે અસ્થિકુંભ અહીંયા સ્થાપિત કર્યા, ત્યારે જે તે સમયે ચૌદ મહિનાની અંદર આખો આ સંકુલ ઊભો થઈ ગયો. આ સંકુલ ઊભો થઈ ગયો એના પછી માનનીય આપણા પ્રધાનમંત્રી શ્રી છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, એમના કરકમળોથી એમના પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા અને શ્રીમતી ભાનુમતીબેન એમના અસ્થિ વિધિ વિધાનપૂર્વક એક જગ્યાએ સ્થાપિત કરવામાં આવ્યા. સાથે આખો સંકુલ પણ, મ્યુઝિયમ પણ બનાવવામાં આવ્યો, ઇન્ડિયા હાઉસ પણ બનાવવામાં આવ્યો. આ આખો કામ અઢાર મહિનામાં પૂર્ણ કરી દેવામાં આવ્યો, ચૌદ મહિનામાં પૂર્ણ કરી દેવામાં આવ્યો. હાલે રિનોવેશનની કામગીરી છે એ છેલ્લા અઢાર મહિનાથી ચાલુ છે અને હજુ તો ક્યારે પૂર્ણ થશે એનો કોઈ ઠેકાણો નથી. અને મહત્ત્વની બાબત તો એ જાણવા મળી કે જે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પોતાના કરકમલોથી જે અસ્થિ અહીંયા સ્થાપિત કર્યા હતા, અસ્થિ કળશ આખો સ્થાપિત કર્યો હતો, એ કળશને સૌ પ્રથમ ઉપાડી અને ઇન્ડિયા હાઉસમાં રાખી દીધો, ઇન્ડિયા હાઉસમાંથી કેન્ટીનમાં રાખી દીધો. એક કેન્ટીન જેવી જગ્યા, હવે કેન્ટીન જેવી જગ્યામાં આવા પવિત્ર અસ્થિ તમે રાખી દીધા પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના, તમને શરમ આવી જોઈએ, ડૂબી મરવો જોઈએ કે તમે આ પવિત્ર અસ્થિ છે એને કેન્ટીનમાં રાખ્યા, કેન્ટીનમાંથી ઉપાડીને હાલે તમે બીજી જગ્યાએ મૂકી દીધા છે. અસ્થિને તમે ફેરવો છો. પંડિત શ્યામજી કૃષ્ણ વર્માએ આ દેશની સ્વતંત્ર લડાઈમાં ઘણો બધો બલિદાન આપ્યો છે. આપણા મહાત્મા ગાંધી છે એમના પણ રાજકીય ગુરુ હતા અને આ દેશની લડત માટે એમણે લોકોને જાગૃત જણાવવા આખો એક છાપો બહાર પાડતા હતા, ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ. હવે આવી એમણે લડત ચલાવી હોય, જીનીવામાં જે તે વખતે એ ગુજરી ગયા હોય, પછી એમના અસ્થિ લંડનમાં સ્થાપિત કરવામાં આવ્યા હોય અને આઝાદીના સાઠ પાસઠ વર્ષ રહી અને એ અસ્થિ નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે માંડવીમાં એમની જન્મભૂમિમાં લઈ આવ્યા હોય, દરિયા કિનારે આખો સંકુલ બનાવ્યો હોય અને અત્યારની આ સરકાર, ગુજરાત સરકાર હોય, જીએમડીસી ખાતો હોય કે અહીંયાના લોકલના ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે વહીવટીતંત્ર હોય, એ કોઈ અસ્થિની પૂછા નથી કરતા. અહીંયા રાજકીય પ્રોગ્રામો થાય છે. હાલમાં યોગ દિવસ મનાવવામાં આવ્યો, યોગ દિવસ મનાવવામાં આવ્યો, એમાં અધિકારીઓ હાજર હતા, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હાજર હતા, છાસવારે નેતાઓ આવે છે, મુલાકાત કરી જાય છે, પણ જે અસ્થિ છે જે પ્રોપર જગ્યાએ રાખેલા હતા એને તમે કોઈ પણ વિધિ વિધાન નથી કરતા અને ઉપાડીને રાખી દે છો. આ દેશની સંપત્તિ છે. પંડિત શ્યામજી કૃષ્ણ વર્માના અસ્થિ દેશની સંપત્તિ છે, એને તમે ફેરવ ફેરવ કરો છો, કેન્ટીનમાં રાખો છો, આજે બીજી જગ્યાએ રાખો છો, તમને શરમ આવી જોઈએ, ડૂબી મરવું જોઈએ. અને અઢાર મહિનાથી તમે રિનોવેશનનું કામ કરો છો, શું રિનોવેશન કરો છો? એક બોર્ડ લાગેલો નથી ભાઈ, કેટલા કરોડના ખર્ચે આ કામ બને છે, કેટલો સમયમાં બનશે, કોણ એની એજન્સી છે, કોણ બનાવી રહ્યું છે, કોની ભાગ બટાઈ છે, કોણ એમાં રૂપિયામાં ભ્રષ્ટાચાર કરી રહ્યો છે, એક પણ અહીંયા માહિતી નથી. આ તો અમે આજે આવ્યા તો અમને ખબર પડી કે ભાઈ આ કામગીરી ચાલુ છે, કઈ સંસ્થા અહીંયા બનાવી રહી છે, કઈ એજન્સી છે, કોઈ બોર્ડ મારવામાં નથી. હવે જે તમે નાનો પુલિયો બનાવો તો એનો બોર્ડ લગાવવામાં આવે છે કે આ સંસ્થા કામ કરી રહી છે, આટલા સમયગાળામાં કામ પૂર્ણ થઈ જશે, આ કામ પૂર્ણ થઈ ગયું, આટલા કરોડમાં કામ થઈ ગયું, એની આખી ડિટેલ મૂકવામાં આવે છે. એક પણ બોર્ડ અહીંયા મૂકવામાં નથી આવ્યો, કોઈ જવાબદાર વ્યક્તિ હાજર નથી. તમે કોના કને માહિતી લ્યો? મુલાકાતીઓ રોજના હજારની સંખ્યામાં મુલાકાતીઓ આવે છે, અહીંયા તાળો મારેલો છે, તાળો જોઈને પાછા જાય છે. માંડવીની શું છાપ લઈને જશે? અમે પૂછવા માંગીએ છીએ રાજ્ય સરકારને, અમે પૂછવા માંગીએ છીએ એના લોકલના ધારાસભ્યને, લોકલના સંસદ સભ્યને અને અહીંયા જે લોકલનું વહીવટી તંત્ર છે એને, તમે શું કરી રહ્યા છો? અને શ્યામજી કૃષ્ણ વર્માના અસ્થિને આ હાલતમાં અમને પણ દુઃખ થાય છે. વિશેષમાં હું કાંઈ નથી કહેતો, મારું દિલ ભરાઈ આવ્યું છે, વિશેષમાં કાંઈ નથી કહેતો, પણ આપણા માટે, માંડવી માટે બહુ નાલેશીનો પ્રશ્ન છે. જય હિન્દ, જય માતાજી.
એને કેટલો સમય લાગ્યો હતો?
મારું નામ મહેશ ઠક્કર, હું જીએમડીસી તરફથી છું આસિસ્ટન્ટ તરીકે. આ મેમોરિયલ લગભગ ચૌદ મહિનાના ટૂંકા સમયગાળામાં બન્યું હતું અને આ જે રિનોવેશનનું કામ અત્યારે ચાલુ છે ને લગભગ અઢાર મહિના જેટલો સમય થયો.
જી, આ આખે આખું શ્યામજી કૃષ્ણ વર્માનું જે શરૂઆતથી કરીને અત્યાર સુધી કોના અંડરમાં આવે છે?
સરકારે બનાવી મેમોરિયલ અને વહીવટ કરવા માટે જીએમડીસીને સોંપેલ છે.
જે ખાસ કરીને જે તે સમયે જે શ્યામજી કૃષ્ણ નવનિર્માણ થયું તો ત્યારે એ સમયે એ દરમિયાન કેટલો સ્ટાફ હતો આપની પાસે
ચાલીસથી બેતાલીસ જણા ટોટલ.
અને અત્યારે હાલની શું પરિસ્થિતિ છે?
અત્યારે ચાર જણાનો સ્ટાફ છે, મુલાકાતીઓ માટે બંધ છે એટલે, અને બીજા બોર્ડર વિંગવાળા અલગ.
જી, એમનો કુલ કેટલો પગાર છે બધાનો અલગ અલગ?
મારો અડતાલીસ હજાર જેવો થાય છે, સિક્યુરિટી મેનેજરના ત્રીસ હજાર અને સિક્યુરિટી સ્ટાફ ને ઓફિસ સ્ટાફના એના પંદર પંદર હજાર અલગ.
જી, અને જે આ શ્યામજી કૃષ્ણ વર્મા જે રિનોવેશનનું કામ જે અત્યારે જે ચાલુ છે તો એમની જે અર્થી છે શ્યામજી કૃષ્ણ વર્માની એ કેવી રીતે શિફ્ટિંગ કર્યું, કેવી રીતના?
પહેલાં એ અસ્થિ કળશ વીરાંજલિ ગેલેરીમાં હતા, પછી આપણે ઇન્ડિયા હાઉસમાં રાખ્યા, ત્યાં કામ ચાલુ હતું એટલે. પછી હમણાં સલામતીના કારણોસર ઓફિસમાં રાખ્યા છે.
હજી જે શિફ્ટિંગ કરવામાં આવ્યું છે એમાં કાંઈ વિધિ કે કાંઈ એવું કરાયું છે કે એમને એમ ડાયરેક્ટ?
ના ના, એવું કાંઈ નથી. પાછું જ્યારે એનું સ્થાપના કરવામાં આવશે ત્યારે વિધિ થશે.
અત્યારે આ છેલ્લા અઢાર મહિનાથી રિનોવેશનનું કામ ચાલુ છે, કેટલા બધા કાર્યક્રમો થયા છે?
એટલે રિનોવેશનનું કામ અઢાર મહિનાથી ચાલુ છે, પણ આપણે આ મેમોરિયલ બંધ કર્યા એને નવ મહિના જ થયા છે.
જી,
સપ્ટેમ્બર સુધી આપણે ચાલુ રાખ્યું હતું.
એટલે સરકારી કાર્યક્રમો કેટલા હજુ સુધી થઈ ગયા છે?
બે કે ત્રણ માન માન થયા હશે.
અને ખાસ કરીને જોવા જઈએ તો આપણે શ્યામજી કૃષ્ણ વર્માને જે ચાલીસ જણાનો સ્ટાફ હતો ને અત્યારે હાલમાં ચાર જણાનો સ્ટાફ છે, તો શું કહેશો આપ એના વિશે?
હા, એટલે જ્યારે ચાલુ થશે આપણે મુલાકાતીઓ માટે રિનોવેશન પછી, ત્યારથી ત્યાર પછી આનાથી બમણા સ્ટાફની જરૂર પડશે અને લગભગ બે મહિનાની અંદર ચાલુ થઈ જાય એવું છે.
અને જ્યારે શ્યામજી કૃષ્ણ વર્મા અત્યારે ઘણા વર્ષોથી ચાલુ છે, તો અત્યારે રોજના ટુરિસ્ટ લોકો કેટલા આવે છે?
પહેલાં રોજ લગભગ દોઢસોથી બસો આવતા હતા અને શનિ રવિમાં ત્રણસો ચારસો ત્રણસો ચારસો એટલા આવી જતા હતા મિનિમમ. વેકેશનમાં ને દિવાળી ઉપર વધારે.
તો અત્યારે જે આ શ્યામજી કૃષ્ણ વર્મા જે બંધ હાલતમાં છે અત્યારે, તો ટુરિસ્ટ લોકો કેટલા દરરોજના આવે છે?
ને એ તો ખબર નથી પડતી, પણ એ લોકો ઓનલાઈન સર્ચ કરીને અથવા તો બહારેથી પૂછીને પાછા જતા હશે. ઓનલાઈન આપણે મૂકેલું છે કે હાલ ટેમ્પરરી બંધ કરેલ છે એવી રીતે.
અહીં અઢાર વધુ લોકોનો સ્ટાફ છે, પરંતુ હાલ ફક્ત ચાર લોકોનો જ સ્ટાફ રહ્યો છે. વધુમાં તેઓને સવાલો પૂછતા કહ્યું હતું કે આગામી બે મહિનામાં સ્મારક લોકો માટે ખુલ્લું મૂકી દેવામાં આવશે. Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.